તો વાત કરીએ જેતપુરની, તો રાજકોટના જેતપુર પાસે ટોલટેક્સ પર દાદાગીરી કરી છે કે જ્યાં કારમાંથી નીચે ઉતરી શખ્સે દાદાગીરી કરી છે, ત્યારે ટોલટેક્સ ભર્યા વગર જ બેરિકેડ હટાવી દીધું અને જ્યાં પીઠડિયા ટોલટેક્સ નજીકનો આ વિડીયો વાયરલ થયો છે. ત્યારે ભાજપની નેમ જે કહી શકાય ભાજપની નેમ પ્લેટ સાથે કાર લઈ શખ્સ આવ્યો હતો, જ્યાં Instagram પર બેરિકેડ હટાવતો જે વિડીયો છે અપલોડ કરવામાં આવ્યો છે. ત્યારે ટોલટેક્સ સંચાલકોએ વીરપુર પોલીસમાં આ અંગે અરજી કરી છે કે જ્યાં અનેકવાર ટોલટેક્સ ઉપર દાદાગીરીના દ્રશ્યો સામે આવતા હોય છે કે જ્યાં કર્મચારીઓ સાથે ક્યાંક મારપીટ કરવામાં આવતી હોય છે તો ક્યાંક દાદાગીરી કરી ટોલટેક્સ ભર્યા વગર ત્યાંથી પસાર થતા હોય છે અને આવા અનેક બનાવો જે છે ટોલટેક્સ ખાતે બનતા હોય છે. ત્યારે વધુ એક દાદાગીરીનો એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો છે રાજકોટના જેતપુર પાસેનો જે ટોલટેક્સ છે ત્યાંનો છે કે જ્યાં કેટલાક શખ્સો દ્વારા દાદાગીરી કરવામાં આવી છે. ત્યારે કારમાંથી નીચે ઉતરી શખ્સે દાદાગીરી કરી હતી, જ્યાં ટોલટેક્સ ભર્યા વગર જ બેરિકેડ હટાવી દીધું. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક ઓડી કાર આવી રહી છે અને જ્યાં એક શખ્સ જે છે બેરિકેડ હટાવી રહ્યા છે અને જ્યાં એક કાર છે એ કાર છે એ કાર ત્યાંથી પસાર થઈ રહી છે. ત્યારે ઓડી કાર છે અને જ્યાં દાદાગીરી કરવામાં આવી છે, જે બેરિકેડ છે એને નીચે ઉતરી બેરિકેડ જાતે હટાવી દઈ અને ત્યાંથી પસાર થઈ રહ્યા છે કે જ્યાં દાદાગીરીનો એક વિડીયો સામે આવ્યો છે રાજકોટના જેતપુર પાસે કે જ્યાં ટોલટેક્સ પર દાદાગીરી કરતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે, જ્યાં સ્પષ્ટ જોઈ શકાય છે કે શખ્સ ઓડી કારમાંથી નીચે ઉતરે છે અને જે ટોલટેક્સ પર જે બેરિકેડ લગાવવામાં આવેલું હોય છે આ બેરિકેડ છે જાતે જ જે સાઈડ કરી અને કારને ત્યાંથી રવાના કરે છે કે જ્યાં ખુલ્લેઆમ દાદાગીરી કરતા હોય તેવો જે દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યો છે રાજકોટના જેતપુર પરના જે ટોલટેક્સ છે ત્યાંના કે જ્યાં એક શખ્સ કારમાંથી નીચે ઉતરી અને દાદાગીરી કરે છે, ત્યારે ટોલટેક્સ ભર્યા વગર જ બેરિકેડ હટાવી દીધું છે અને જ્યાં પીઠડિયા ટોલટેક્સ નજીકનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ભાજપની નેમ પ્લેટ સાથે કાર લઈ આવ્યો હતો શખ્સ કે જ્યાં ઓડી કાર હતી અને જેમાં ભાજપની નેમ પ્લેટ હતી અને આ સાથે દાદાગીરી કરતા હોય તેવું સ્પષ્ટ જોવા મળ્યું કે જ્યાં Instagram પર બેરિકેડ હટાવતો જે વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે. ત્યારે ટોલટેક્સ સંચાલકોએ વીરપુર પોલીસમાં અરજી કરી છે. ત્યારે આવા જે તત્વો છે તેવા ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવી પણ તેઓની માંગ છે અને આ સાથે જ જે વીરપુર પોલીસમાં અરજી પણ કરવામાં આવી છે કે જ્યાં ટોલટેક્સ પર આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, જ્યાં આ અંગેના જે દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે જે દાદાગીરી કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ઓડી કારમાંથી એક શખ્સ ઉતરી જે દાદાગીરી કરે છે, ટોલટેક્સ ભરતો નથી અને આ સાથે જ બેરિકેડ છે જાતે જ હટાવી અને ત્યાંથી પસાર થાય છે. ત્યારે આ પ્રકારનો એક વિડીયો સામે આવ્યો છે. ત્યારે આ અંગે વીરપુર પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે.